કાકા, મારું નામ Ankit છે, હું True Help Care Charitable Trust આવું છું. તમારું નામ શું છે?
મંગુજીનો મંગુજીનો મંગુભાઈ હિરોજા મંગુજીનો.
મંગુભાઈ. પરિવારમાં કોણ કોણ છે કાકા?
પરિવારમાં કોઈની પોયરો આપતે ગયો. થોડી પાંચમી ભણતી હતી સ્કૂલમાં, એ ઓફ થઈ ગયો. બાબા બૈરી ઓફ થઈ ગઈ.
એટલે બધા ઓફ થઈ ગયા છે. છોકરી પાંચમું ભણતી ઓફ થઈ ગઈ ને છોકરો
છોકરો વાણમાં ગયેલો,
શું થયું તું એમને?
વાણમાં ગયેલો તો મરી ગયો.
એટલે કઈ રીતના મર્યો હતો?
એ ગયેલો તો બહુ આગળ મુંબઈ કેમ રહો.
મુંબઈ ગયો હતો એટલે જહાજ ને એવું આવે તેમાં, ને એમાં કઈ રીતના મરી ગયો?
હમ એમ કોને કેમ મરીએ ખબર નહીં. પૈસા દસ હજાર રૂપિયા મળે.
દસ હજાર રૂપિયા મળ્યા ખાલી એમના મર્યા એના. એટલે જહાજમાં કામ કરવા જતા ને એમાં ઓફ થઈ ગયા. તમારી છોકરીને શું થયું હતું?
છોકરીનું કોઈ નથી, એમ જ ઓફ થઈ ગયું પાંચમી.
પાંચમું ભણતી હતી એમને ઓફ થઈ ગયા. એમને કઈ બીમારી નથી?
ગોહાસા ગામતા
વાઈફને શું થયું હતું?
એને એ થયું.
અટેક આવી ગયો હતો. તો અત્યારમાં તમે એકલા જ છો પરિવારમાં, તો તમે શું કામ શું કરો?
આમાં જેલો હતો પણ હો મને ઢકેલી મૂકવા કરે.
અત્યારમાં તમે ચાલીને ક્યાંથી આવતા હતા?
નવસારી.
નવસારીથી ચાલીને આવો છો. ક્યારે નીકળ્યા હતા નવસારીથી?
હવાનું
સવારે.
હવાના બાંગ હવાના બાંગ પડે ચાલ્યો આવે.
તો આમ આગળ ક્યાં જવાનું છે?
હો
આગળ ક્યાં જવાનું છે?
વધારે ગાડી ગાડી હીરો ઉગતા પર
હજુ આગળ જવાનું છે. કેમ ચાલીને આવો છો, વાહનમાં નહીં ને?
મારું નથી એટલે ચાલીને આવે.
ભાડું નથી એટલે ચાલીને આવો છો. તમે અત્યારે ચાલીને જાઓ છો ઘરે, તો અત્યારમાં હું તમને છે ને ત્યાં ઘરે મૂકી જાઉં છું તમારા ઘર સુધી. કેમ રે?
બરાબર.
સારું રે? તો દોસ્તો, તમે કાકાની વાત સાંભળી છે. કાકા નવસારીથી ચાલીને આવે છે, તેમના ઘરે જાય છે, હજી અડધે પોગ્યા છે. તે જહાજમાં ને એમાં કામ કરે છે અને તેમનો દીકરો હતો તે જહાજમાં કંઈક મુંબઈ ગયો હતો, ત્યાં ઓફ થઈ ગયો છે. અને તેમની પાંચમું ભણતી દીકરી હતી એ પણ ઓફ થઈ ગઈ છે. અને તેમની પત્ની હતી એમને પણ અટેક આવી ગયું એ માટે તે પણ ઓફ થઈ ગઈ છે. અત્યારમાં કાકા એકલા રહે છે પરિવારમાં અને પરિવારમાં બીજું કોઈ નથી. કાકા નવસારીથી ચાલીને પોતાના ઘરે જાય છે. અમે અહીંથી નીકળતા હતા ત્યારે કાકાને ચાલતા જોયા અને અમે કીધું કે ચાલો કાકા સાથે કંઈક વાતચીત કરીએ અને તેમને કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. કઈ નહીં દોસ્તો, અત્યારમાં કાકાને ઘરે જવામાં તકલીફ પડી રહી છે, તો આપણે તમને ઘર સુધી મૂકવાનો પ્રયાસ કરીએ. હું તમને છે ને ઘર સુધી મૂકી જાઉં, ચાલો. ની કાકા તમારા ઘર સુધી પહોંચાડી દીધા ને અમે, કેવું લાગે છે?
સારું.
તમે ચાલીને આવતા હતા અને અમને રસ્તામાં મળ્યા હતા, મેં કીધું ચાલો કાકાની કંઈક મદદ કરવાની કોશિશ કરીએ.
નવસારી.
નવસારીથી ચાલીને આવતા હતા. કઈ નહીં, હવે તમારું ધ્યાન રાખજો. કઈ નહીં, ચાલો તમારું ધ્યાન રાખજો. કઈ નહીં દોસ્તો, તમે આગળ વિડીયોમાં જોયું છે કે કાકા ચાલીને નવસારીથી આવતા હતા, તેમના ઘરે જતા હતા. તેમની પાસે મેં વાત કરી કે કેમ ચાલીને આવો છો, ત્યારે તેમણે કીધું કે મારી પાસે કંઈ પૈસા નથી, એ માટે હું ચાલીને આવું છું નવસારીથી. તો અત્યારમાં આપણે કાકાને તેમને ઘરે પહોંચાડી દીધા છે અને થોડાક પૈસા પણ એમને આપ્યા છે.